નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. તો જે પ્રકારે દર્શક મિત્રો વાત કરીશું, ચાર તારીખે રિઝલ્ટ આવવાનું છે લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અને તેની પહેલાં પહેલી જૂને ખાસ કરીને વાત કરીએ તો અંતિમ તબક્કો કે જે ખાસ સાતમો તબક્કો પૂર્ણ થયો અને સાતમા તબક્કાનું મતદાન જે પૂર્ણ થયું અને ત્યારબાદ તુરંત જ એક્ઝિટ પોલની શરૂઆત થઈ. તો એક્ઝિટ પોલમાં ખાસ કરીને વાત કરીએ તો તમામ જે એક્ઝિટ પોલની આપણે વાત કરીએ, સરેરાશ બધાની આપણે ઓવરઓલ જોવા જઈએ તો એનડીએની સરકાર બનવા જઈ રહી છે તે પ્રકારનું ચોક્કસથી કહેવામાં આવી રહ્યું છે. પરંતુ બીજી તરફ વિપક્ષ પણ કહી રહી છે કે ઇન્ડી ગઠબંધન છે તેને બસો પંચાણું જેટલી સીટ મળવા જઈ રહી છે, એટલે કે દાવાઓ ઇન્ડી ગઠબંધન દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. ખાસ Gujarat ની વાત કરીએ તો Gujarat માં પણ Bharatiya Janata Party clean clean sweep કરી શકે છે. ઘણા જે એક્ઝિટ પોલમાં એવું પણ જોવા મળ્યું છે. વિપક્ષની વાત કરીએ તો એક જેટલી સીટ કદાચ આવી શકે છે તેવા પણ ઘણા એક્ઝિટ પોલમાં આપણે જોયું છે. આ સિવાય અન્ય જે ખાસ કરીને વાત કરીએ તો કેરળની વાત કરીએ તો ત્યાં ભાજપનું ખાતું કદાચ ખુલી રહ્યું છે તેવું પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અન્યની વાત કરીએ, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, ત્યાં આગળ તમામ જગ્યાએ જે પ્રકારના એક્ઝિટ પોલ આવ્યા છે તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ઓવરઓલ કેવા પ્રકારનું રિઝલ્ટ રહી શકે છે. બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ખાસ કરીને વાત કરીએ તો એક્ઝિટ પોલ જેવા આવ્યા હતા તેમાંથી પચાસથી પાસઠ સીટોનો ફેર ચોક્કસથી જોવા મળ્યો હતો જે એક્ઝિટ પોલ અનુસાર. ત્યારે આ વખતે કેવા પ્રકારનું પરિણામ આવે છે, એક્ઝિટ પોલ અનુસાર આવે છે કે પછી કોઈ સરપ્રાઇઝ વેઇટ કરી રહી છે ચાર તારીખે, તેના પર ચોક્કસથી સૌની નજર રહેવાની છે. Gujarat માં જે ઘણા બધા ઉમેદવારો કોંગ્રેસ એવા પસંદ કર્યા કે જે સારી એવી ટક્કર આપી બી શકે, ઘણી સીટો પર પણ આપણે અત્યાર સુધી ચર્ચા કરી છે, પરંતુ એક્ઝિટ પોલમાં ચિત્ર કંઈક અલગ જ સ્પષ્ટ થઈ રહ્યું છે. પૂર્વોત્તરની વાત કરીએ તો ત્યાં પણ જે ભારતીય જનતા પાર્ટી કે જ્યાં ફાયદો તેમને પણ ત્યાં થયો છે. સાથે જ આપણે વાત કરીશું અન્ય જે તમામ રાજ્યોની કેવા પ્રકારની સ્થિતિ બની રહેશે તે બાબત પર ચર્ચા કરવા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે અને સાથે જ મારી સાથે છે યોગેશભાઈ ચોડકર, બંને રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. सबसे पहले हर्षवर्धन जी, जिस प्रकार से मैंने अभी बोला कि एग्जिट पोल जिस प्रकार से आए हैं, जो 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 एग्जिट पोल है, सबसे पहले आप किस तरह से देख रहे हैं सभी एग्जिट पोल को? एनडीए की सरकार बनने जा रही है वैसा बताया है सब में, लेकिन मल्लिकार्जुन खड़गे ने भी कहा है विपक्ष की ओर से कि दो सौ पचानवे सीट्स इंडी गठबंधन को मिल रही है, ऐसा दावा भी करने जा रहे हैं। ये एक तौर पर आ, क्या कह सकते हैं इसको?
देखिए, परिणाम से पहले लोकतंत्र में अपने अपने दावे करने का सबको अधिकार है। भाजपा जो है चार सौ पार की बात कर रही है, मल्लिकार्जुन खड़गे साहब कह रहे हैं दो सौ पिचानबे आएंगे, तो उनका कुछ अपना आकलन का तरीका रहा होगा। लेकिन जिस तरह से एग्जिट पोल जो आए हैं, जो साफ तौर पर ट्रेंड दिखा रहा है कि एनडीए फिर से जो है लगातार तीसरी बार जो है वो सत्ता में वापसी करने जा रहा है।
हालांकि इस तरह की कई तरह की बातें कही गई कि चार सौ पार होगा या नहीं होगा, लेकिन बहुमत के लिए तो शिवम भाई आंकड़ा दो सौ बहत्तर का ही चाहिए, तो जो बड़ा दल होगा उसको राष्ट्रपति जो है चुनाव बनाने के लिए आमंत्रित करेगा। तो बीजेपी एक तरह से चार सौ पार का नैरेटिव देकर कांग्रेस को और इंडी गठबंधन को एक तरह से उन्होंने ट्रैप पे फंसाने की पूरी तरह से कोशिश की और एक तरह से मनोवैज्ञानिक बढ़त लेने की कोशिश की, जो इन नतीजों में, जो इन exit poll के नतीजों में साफ तौर पर दिखाई देता है। पांच के पांच राज्यों के जो परिणाम है वो दिखा रहे हैं कि एनडीए जो है एक बार फिर से जो है जीत की तरफ जो है बढ़ रहा है। चार तारीख को हमें इसका पता लग जाएगा, लेकिन कहीं ना कहीं एनडीए ने मुझे लगता है कि अपना जो पुरानी जो पुराना उसने एरिया कवर किया था उसमें थोड़ा बहुत अगर उत्तर भारत में थोड़ा बहुत ऊपर नीचे थोड़ा बहुत जो नुकसान हो रहा है उसकी भरपाई करता हुआ दक्षिण भारत के राज्य जो है वो दिखते नजर आ रहे हैं। और कई राज्य ऐसे हैं शिवम भाई जहां पर बीजेपी का बहुत अच्छा प्रभाव नहीं रहा, वो अब धीरे धीरे प्रभाव बनाती हुई दिख रही है। एक समय हम सोचते थे कि दक्षिण भारत में कर्नाटक के अलावा बीजेपी कहीं की पार्टी पार्टी का न केवल वोट शेयर बढ़ रहा है, न केवल उसकी सीटें बढ़ पाती हैं, उसको केवल उत्तर भारत की पार्टी माना जाता था। और कर्नाटक ही एक ऐसा राज्य था, था जहां पर उसने थोड़ा बहुत अच्छा किया था पिछले कुछ समय से, लेकिन चौदह के बाद से हम देख रहे हैं अब इस जो पांच के पांच exit poll के नतीजे हैं, जो इनके रिजल्ट आए हैं, इसको अगर हम आधार माने तो इसको साफ तौर पर ये दिखाता है कि दक्षिण भारत में भी बीजेपी एक अब बड़ी ताकत धीरे धीरे जो है वो बनती उभरती हुई जो है वो नजर आएगी आपको। चाहे आप केरल में देखें, चाहे आप तमिलनाडु में देखें, चाहे आप आंध्र में देखें, चाहे तेलंगाना में देखें, और इसके अलावा बंगाल बंगाल के साथ साथ आप उड़ीसा देखें, तो इस इन पूरे एरिया को बीजेपी जो है बहुत अच्छी तरीके से कवर कर रही है। और इन ट्रेंड को अगर मैं देखूं तो वोट का परसेंट जो है बीजेपी का बहुत अच्छा बढ़ रहा है, भले ही सीटें यहाँ पर कम आए, लेकिन कहीं ना कहीं वोट शेयर का बढ़ना ये बता रहा है कि बीजेपी एक अब उत्तर भारत की पार्टी वाला टैग बीजेपी से अब हटेगा, वो दक्षिण में अपने कदम जो है तेजी के साथ जो है वो बढ़ा रही है। भले ही उसकी सीटें कम आए, लेकिन वोट परसेंट में इजाफा साफ तौर पर दिखा रहा है कि बीजेपी एक बड़ी ताकत बनने की तरह बढ़ रही है दक्षिण भारत में। जी।
तो रुख जिस प्रकार का था इलेक्शन से पहले, जिस प्रकार का रुख प्रकार का रुख था, उससे हम कह रहे थे कि विपक्ष इंडी गठबंधन की ज़्यादा टक्कर दे दे सकता है, पर यहाँ पे कुछ और देखने को मिला। आगे भी बात करेंगे आपसे। યોગેશભાઈ, ખાસ જે પ્રકારે મેં વાત કરી, અત્યારે Gujarat માં ઘણી બધી ચર્ચાઓ આપણે કરી અગાઉ, ઇલેક્શન પહેલાં, ઇલેક્શનમાં જે પ્રતિનિધિઓ જાહેર કરવામાં આવ્યા ત્યારે પણ ચર્ચા કરી કે ના, આ વખતે પાંચ છ સીટો એવી છે કે જ્યાં ખાસી એવી ટક્કર છે અને જે કોંગ્રેસ કે જે બાજી મારી શકે છે, પરંતુ એક્ઝિટ પોલમાં કંઈક અલગ જ ચિતાર Gujarat માં પણ જોવા મળ્યો છે. આપની દ્રષ્ટિએ કેટલા સાચા પડશે આ exit poll?
જી.
હલો.
જી જી ચોક્કસ.
શિવમભાઈ, આપે જે પ્રશ્ન પૂછ્યો એમાં જ એનો જવાબ આવી જાય છે કે એક્ઝિટ પોલ કેટલા સાચા. એક્ઝિટ પોલ ક્યારે એક્ઝેક્ટ પોલ નથી હોતા. એ હંમેશા આ અત્યારે તો બધી પાંચ સાત એજન્સીઓ બહાર આવી છે ને દરેક જણાએ પોતાની રીતે એક્ઝિટ પોલના આંકડાઓ મેળવવા ટ્રાય કર્યો છે, પણ એક વાત બહુ સ્પષ્ટ એમાં દેખી આવે છે કે આટલી બધી એજન્સીઓ કોઈ પણ રીતે ભારત એનડીએને ત્રણસો ને સિત્તેરની આજુબાજુ બતાવે છે. એકાદ એકાદ ક્યાંક કોઈક ઓછું બતાવતું હશે, પણ લગભગ ત્રણસો સિત્તેર અને એક બે એજન્સીઓએ તો ચારસો ને ચારસો એક પણ બતાડ્યા છે. એટલે આ આ બધા બધી એજન્સીઓના આંકડાઓ લગભગ સરેરાશ સરખા આવે છે. એનો અર્થ એવો કે આ એક્ઝિટ પોલ એક્ઝેક્ટ પોલ ભલે ના હોય, પણ એક્ઝેક્ટ પોલ અથવા જે ચોથી તારીખે પરિણામો આવવાના છે એની દિશા નિર્દેશ તો ચોક્કસ કરે છે. ક્યાંક ને ક્યાંક એ લોકો થોડા નજીક છે, એટલે એક્ઝિટ પોલ ઉપર વિશ્વાસ ન રાખી શકાય એવી અત્યારે પરિસ્થિતિ દેખાતી નથી. કારણ કે નહીં તો શું થાય કે દર વખતે અમે જોતા હતા કે એક્ઝિટ પોલમાં એક એજન્સીનો એક આંકડો હોય, બીજાનો વળી એનાથી ઘણો દૂર હોય, પણ આ વખતે લગભગ બધાના એવરેજ ત્રણસો ને સાહીઠથી ઉપર તો આવે જ છે. અને સામે તમે India ગઠબંધનની વાત કરો તો એનો એરાઉન્ડ એકસો ચાલીસની આજુબાજુ આવે છે. એકાદ જણાએ એકસો ને છાસઠ બતાડ્યા છે, પણ ઓવરઓલ તમે જો તો એકસો ચાલીસની આજુબાજુ આવે છે. એટલે હવે જેમ હર્ષવર્ધનજીએ કીધું એ પ્રમાણે જે મેજિક ફિગર છે ટુ સેવન્ટી ટુ, દોસો બોતેર, એનો એની નજીકમાં તો ચોક્કસ છે. એટલે સરકાર તો એનડીએની બનવાની એ તો નક્કી જ વાત છે. અને આ બધા પોલના આંકડા કદાચ ખોટા પડે તો પણ સરકાર તો એનડીએની બનવાની છે એ નક્કી વાત છે. હવે કેટલા વધારે સીટો લાવે છે, એમને જે ટાર્ગેટ આપ્યો તો ચારસો કે પાર, એ એ વખતે એમને જ્યારે ટાર્ગેટ આપ્યો ત્યારે મને તો નહીં પણ એમને પણ ખબર હતી કે ચારસો કે પાર તો બહુ પોસિબલ નથી. પણ હું દરેક ડિબેટમાં કહું છું એ પ્રમાણે હું હર્ષવર્ધનભાઈ પાસે એંશી રૂપિયા માંગતો હોઉં તો મારે એમને કહેવું પડે કે ભાઈ મારા સો રૂપિયા બાકી છે, ત્યારે હર્ષવર્ધનભાઈ કમસે કમ મારે એંશી તો આપી જ દે. એ રીતે આ ચારસો કે પારનો આંકડો એના કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે, એમના સંગઠનને મજબૂત બનાવવા માટે આપ્યો હતો. એવી જ રીતે Gujarat માં એમના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની બહુમતીથી લાવવાનો આંકડો આપ્યો હતો, એ પણ લોકોમાં ઉત્સાહ વધારવા માટેનો હતો. પાંચ લાખથી વધારે ભૂતકાળમાં સીટો આવી છે એ વાત સાચી, પણ બધા જ લાવી શકે છવ્વીસ છવ્વીસ એ તો શક્ય નહોતું. એટલે આ જે એક્ઝિટ પોલ છે એ એને આપણે એક દિશા નિર્દેશ તરીકે ચોક્કસ ગણી શકીએ. હવે વાત થાય છે કે આ આ વખતે ખૂબ ઓછું મતદાન થયું, એટલે સાઠ ટકાથી નીચે થયું. જોકે અગાઉના વર્ષોમાં પણ એટલું બધું કંઈ એન્કરેજિંગ નહોતું, પણ સાઠ ટકા જેટલું મતદાન થયું એનો અર્થ એવો થાય કે ચાલીસ ટકા મતદારોએ પોતાના મત આપ્યા નહીં. હવે આ કેમ ના આપ્યા એની ઉપર એક રિસર્ચ કરવાની જરૂર છે કે લોકો બહારગામ ગયા, વિદેશ ગયા, પ્રવાસી ગયા, આવી વાત હોય તો એ કદાચ બહુ બહુ તો પાંચ દસ ટકા હોય. બધા કંઈ અત્યારે આ આટલી ગરમીમાં બહાર ફરતા હોય એવું શક્ય નથી. ત્યારે લોકો ઘરમાં બેસી રહ્યા અને વોટ બૂથ બૂથ મથક સુધી પણ પહોંચ્યા નહીં અને વોટ ના આપ્યા, આવું કેમ થયું? તો લોકશાહી માટે આ બહુ ચિંતાનો વિષય હોવો જોઈએ. અને આ આટલા ઓછા મત આપ્યા એનો અર્થ એવો કે લોકો મતદાન તરફ થોડા નીરસ હતા, અને આમાં જો વધારે મતદાન થયું હોત તો આ પાર્ટી કે આ પાર્ટીને ફાયદો થયો હોત કે નહીં તે જુદી વાત છે, પણ લોકશાહીને ચોક્કસ ફાયદો થયો હોત કે પ્રજા જાગૃત થઈ છે અને પોતાની સરકાર કેવી રચવા માંગે છે એ લોકો દરેક જણા પોતાનો વ્યૂ અથવા તો પોતાનો મત જાહેર કરી શક્યા હોત. આ નથી થયું એ ચિંતાનો વિષય છે. હવે જે આંકડા આવ્યા છે એની વાત કરીએ તો લગભગ બધા જ સ્ટેટમાં તમે ઉત્તરની વાત કરો, પશ્ચિમની વાત કરો તો બધે જ ખૂબ એનડીએને સારા આંકડા મળે છે અને એની સામે ગઠબંધન તો ખૂબ કાચું પડે છે. પણ જુદી વાત કરવી છે દક્ષિણ ભારતની, સાઉથ India ની, કે ત્યાં આગળ તો મોટે ભાગે પ્રાદેશિક પાર્ટીઓનું પ્રભુત્વ રહ્યું છે. ત્યાં કોંગ્રેસ અથવા તો અમુક કોઈ મોટી પાર્ટીનું, રાષ્ટ્રીય પાર્ટીનું પ્રભુત્વ રહ્યું નથી. બહુ વર્ષો પહેલાની વાત કરું તો તમિલનાડુમાં કામરાજ વગેરે હતા ત્યારે કોંગ્રેસનું ઘણું બધું વર્ચસ્વ હતું, પણ ત્યાર પછી અન્ના દ્રાવિડ કરીને જે દ્રાવિડની બધી પાર્ટીઓ ઊભી થઈ ત્યાર પછી બધી પ્રાદેશિક પાર્ટીઓનું પ્રભુત્વ એટલું બધું થયું. અને કદાચ એક ડિફરન્સ એવો આવ્યો કે અમારા સાઉથ ઉપર હિન્દી બેલ્ટવાળા અમારી ઉપર રાજ કરે છે અથવા એનું પ્રભુત્વ છે, એટલે કોંગ્રેસને અથવા તો ભારતીય જનતા પાર્ટીને પણ હિન્દી બેલ્ટની પાર્ટીઓ ગણવામાં આવી. એટલે સાઉથમાં તમે વિચારો તો તમિલનાડુ હોય, થોડે અંશે કર્ણાટક હોય, કેરળ હોય, આ બધે જ ઉત્તર પ્રદેશ, ઉત્તર ભાગની જે પાર્ટીઓ હતી એના તરફ એક યા બીજી રીતે એનાથી વિરુદ્ધ રહ્યા હતા ને પોતાની પ્રાદેશિક પાર્ટીઓ મજબૂત રહી. કેરાલાની વાત કરો તો ત્યાં સામ્યવાદીઓનું વર્ચસ્વ રહ્યું, થોડો વખત કોંગ્રેસનું રહ્યું, પણ ભારતીય જનતા પાર્ટીને તો ત્યાં કોઈ નામ જ નહોતું. ત્યારે આ વખતે જે વર્તારા આવી રહ્યા છે એમાં કેરાલામાં એક કે બે સીટ લાવે, તમિલનાડુમાં બે ત્રણ સીટ આવે, આવા કંઈક અત્યારે ઈશારા જોઈ રહ્યા છે. એટલે સાઉથમાં ભારતીય જનતા પાર્ટીએ પગ પેસારો કર્યો છે અને એ બહુ સારી નિશાની એટલા માટે છે કે ત્યાં જે પ્રાદેશિક પાર્ટીઓ હતી એ રાષ્ટ્રનું વિચારવાને બદલે પોતાના પ્રદેશનું વિચારતા હતા, એને બદલે હવે રાષ્ટ્રનું વિચારતા થશે એવું આપણે માની શકીએ.
हर्षवर्धन जी, जिस प्रकार का रुख हम देख रहे थे इलेक्शन से पहले, जिस प्रकार से न्याय यात्रा में आ, बात करें को उस, उसकी India इंडी गठबंधन की बात करें, जिस प्रकार से सब एकजुट हुए थे उसकी बात करें कि इस बार अच्छी भी अच्छी सी टक्कर देखने को मिल सकती है और बीजेपी को आ, जीतने के लिए तीन सौ भी मुश्किल हो सकता है, ऐसी भी आ, बहुत बार चर्चाएं हो चुकी है। लेकिन exit poll जिस प्रकार से आए दो हज़ार नौ, दो हज़ार चौदह, दो हज़ार उन्नीस की बात करें तो उसमें भी exit poll से पचास पचपन सीटें कम देखने को मिली हैं हमको। वहाँ भी exit poll इतना एग्जैक्ट हम नहीं देख सकते। इस बार जो तीन सौ साठ जो सरेराश हम देखें तो वही तीन सौ साठ का आंकड़ा है, वो आ जाएगी या फिर उसमें कटौती देखने को मिलेगी, दो हज़ार उन्नीस से भी कम देखने को मिल सकते हैं, कुछ सरप्राइज देखने देखने को मिल सकता है क्या?
नहीं, सरप्राइज तो नहीं, जैसे योगेश जी ने कहा मैं उनकी बात से पूरी तरह से सहमत हूँ। देखिए चार सौ पार तो बहुत मुश्किल है, वो बीजेपी का एक नैरेटिव बिल्डिंग था चुनाव से पहले, और उसके बाद जो है कांग्रेस ने जो है उसको कैश करने की कोशिश की कि साहब चार सौ पार हो जाएगा तो संविधान खतरे में हो जाएगा, ये आरक्षण खत्म हो जाएगा। तो बीजेपी ने बहुत अच्छे तरीके से अपना फ्लोर मैनेजमेंट जो कर रखा वो बहुत अच्छे तरीके से करा है। और ये केवल धारणा है कि चार सौ पार होगा ये होगा, तो उन्होंने अपने कार्यकर्ताओं में एक जोश जगाने के लिए, क्योंकि भाई अगर आपको कहते हैं कि हम सरकार बना ही रहे हैं, सत्ता में वापस आ रहे हैं, तो आपका कार्यकर्ता ग्राउंड पे मेहनत कहाँ करेगा, तो ये देखते हुए उन्होंने नैरेटिव दिया और कांग्रेस जो है इस बार फंस गई। और सबसे बड़ी बात India ब्लॉक की मुझे ये लगती है कि उनके पास एक कोई एक ऐसा चेहरा नहीं था जिसको लेकर वो आगे जा सके, क्योंकि मेन बात यह है, मैं आपको बताना चाहता हूँ शिवम भाई, बेरोजगारी है, महंगाई है, ये मुद्दे हैं और हमेशा जो है ये बनते हैं चुनाव में, और लेकिन उसके बाद क्या होता है आप आप और हम अच्छी तरीके से जानते हैं। लेकिन मेन बात यह है कि India ब्लॉक ने इन मुद्दों को उठाने की बहुत ज्यादा कोशिश की, उन्होंने जो है जाति गोलबंदी करने की भी कोशिश की, लेकिन उसका कहीं प्रभाव जमीन पर दिखाई नहीं दिया। कागजों में भले ही आपने आपको मजबूत दिखाई दिया India ब्लॉक, लेकिन जमीनी स्तर पर ऐसा कुछ देखने को नहीं मिला। और दूसरी बात, ये इन्होंने जो है पांच किलो राशन की बात करी, तो आपने जो है कहा कि साहब दस किलो राशन देंगे, हम आठ हजार रुपए देंगे, ये देंगे, लेकिन महंगाई और इस तरह के जो मुद्दे हैं, बेरोजगारी, इससे निकलने का क्या आपके पास मैकेनिज्म है कोई, क्या आपके पास कोई ऐसी कार्य योजना है जिसको आप मूर्त रूप दे सकते हैं या उसको इम्प्लीमेंट करेंगे? तो मेन बात क्या है, जनता समझ रही थी इस बात को लेकर। और सबसे बड़ी बात क्या है कि आपकी निराशा हो सकती है। आपने देखा होगा कि नोटबंदी हुआ, नोटबंदी के फैसले को मैं कोई सही फैसला नहीं मानता, वो गलत फैसला था, लेकिन फिर भी लोगों ने जो है कतारों में लग के जो है इसी सरकार, मोदी सरकार के खिलाफ जो है वहां पर उन्होंने लाइन पे लग के अपना जो है नोट वगैरह वो बदला बदलवाए थे। उसका क्या प्रभाव हुआ वो बात की बात है, लेकिन कहीं ना कहीं उसके बावजूद भी जो है नोटबंदी के जैसे फैस, कड़े फैसले के बावजूद भी लोगों ने जो है अपना विश्वास बरकरार किया। और शिवम भाई, सबसे बड़ी बात क्या है, राजनीति में आपकी विश्वसनीयता की है, और NarendraModi ब्रांड जो है वो आप उनके आलोचक हो सकते हैं, उनकी नीतियों की आलोचना कर सकते हैं, लेकिन इस बात को मानना पड़ेगा कि ईमानदारी है। दूसरा, वो ट्वेंटी फोर इंटू सेवन काम करते हैं, कार्यकर्ताओं में एक जोश जगाते हैं, जनता के बीच जाते हैं, चौबीस घंटे जो है वो हर दिन दिन रात काम करते हैं। तो इसको लेकर एक अलग तरह का लोगों की सोच जो है वो बनी, और उन्होंने लगा कि भाई इन, इन, इन अगर हम India ब्लॉक को दे भी दें तो क्या होगा, क्या हमारे मुद्दे जो है वो सॉल्व हो जाएंगे, क्या हमारी समस्या ये सारी चीजें हैं, ये देखते
में ऐसा हो सकता है हर्षवर्धन जी, सरप्राइज में जो आ, बात की, ऐसा हो सकता है जो तीन सौ साठ की अभी बात हो रही है, दो सौ अस्सी में एनडीए सिमट जाए, ऐसा सरप्राइज देखने को मिल सकता है, उसका कितना आसार है, आपको क्या लगता है उसमें?
नहीं मु, मु, देखो व्यक्तिगत तौर पे शिवम भाई मेरे को लगता है कि बीजेपी जैसे दो सौ बयासी का दो हज़ार चौदह में कहा, किसी को उम्मीद नहीं थी। हम राजनीतिक विश्लेषण जो है अलग तरीके से करते हैं। मैं सेफोलॉजिस्टों की बात से भी थोड़ा इत्तेफाक नहीं रखता हूं, क्योंकि वो जिस तरीके से अपना विश्लेषण करते हैं वो अलग तरह का है। आज का भारत जो है वो बदल गया है और मुझे लगता है शिवम भाई आज युवा फैक्टर और महिला फैक्टर ये एक बहुत बड़ा कोर वोटर बन चुका है। इसके अलावा कई लाभार्थी जो है बीजेपी ने जो तैयार किए हैं उससे एक अलग तरह का नैरेटिव भी बन रहा है और वो उनका एक बहुत बड़ा वोटर हो गया। किसी को मकान मिल रहा है साहब, किसी को उज्ज्वला का कनेक्शन मिल रहा है, तो कई ऐसी स्थिति, ऐसी योजना है। टॉयलेट के लिए कांग्रेस वाले पहले उपहास उड़ाते थे, आपने देखा होगा कि किस तरीके से एक तरह से कायाकल्प की है और एक तरह से ग्रामीण भारत और शहरी भारत के अंतर को भी जो है कम करने का प्रयास किया है। तो आप ये देखिए कि ग्राउंड पर प्रभाव दिखाई देता है। और India ब्लॉक का क्या है कि कागजों में आप भले किस तरह की बात करें, वो जमीन पर आपके सारे मुद्दे जो है वो धरे के धरे रह जाए रह गए हैं और आपके पास कोई ऐसी योजना नहीं है, कोई ऐसी आपके पास कार्य योजना नहीं है जिसको आप आगे लेकर जाएं जनता के बीच, और जनता इस बात को समझ गई। और शिवम भाई फ्लोटिंग वोटर भी जो है बहुत बड़ा मेन वोटर रहता है और उसको ये लगा आपके मन में जो है निराशा हो सकती है, लेकिन आपके पास ये भी है कि ले दे के भाई आप अगर इनको भी ब्लॉक, India ब्लॉक वालों को अगर हम वोट कर दें तो भाई क्या होगा, आपके पास कोई ऑप्शन नहीं है। और एक बात आपको माननी पड़ेगी, NarendraModi एक विश्वसनीय चेहरा जो है भारतीय राजनीति में बन चुका है और दो हज़ार चौदह के बाद देश का मिजाज जो है पूरी तरीके से बदल चुका है। और अब लोग इस बात को समझ रहे हैं कि अगर राज्य स्तर पर चुनाव हो तो किसको वोट करना है, नगर पालिका स्तर पे वोटिंग हो तो हमें किसको वोट करना है, और राष्ट्रीय स्तर पर वोटिंग हो तो किसको वोट करना है। और इस बार पूरी राजनीति जो है NarendraModi के इर्द गिर्द ही घूमी है और मोदी फैक्टर जो है आज भी जो है वो प्रभावी है और विश्वसनीय है और जनता के बीच इसकी अच्छी पकड़ है। युवा से लेके महिला मतदाता गेम चेंजर है इस बार भी, मुझे ये लगता है। जी
तरह वही NarendraModi का चेहरा के आ, उसी पे इस बार भी भारतीय जनता पार्टी इलेक्शन लड़ रही है और इस बार भी आ, वही फैक्टर कि जो बीजेपी को फ़ायदा पहुंचा रहा है, एनडीए को फ़ायदा पहुंचा रहा है। अभी वो चार तारीख को हम देखेंगे कि क्या आंकड़े सामने आते हैं। कांग्रेस की बात करें योगेश भाई, कांग्रेस અને India ગઠબંધન બંનેની વાત કરીએ, એપ્રોક્સ આપણે વાત કરીએ તો જે પાંચ ખાસ આપણે વાત કરીએ જે exit poll મુજબ તો સરેરાશ ગણવા જઈએ તો એકસો પાંત્રીસ એકસો ચાલીસ આસપાસ જે સીટો India ગઠબંધનને, આ આવું જ અગર પરફોર્મન્સ રહ્યું, આટલી જ સીટો આવી તો કેવી રીતનું આપ વિશ્લેષણ કરશો? પરફોર્મન્સ સારું રહ્યું તેમનું કે પછી જે પ્રકારની વાતો હતી તે ખરાબ રહ્યું?
તમે પર્ટિક્યુલર કોંગ્રેસની વાત કરો, ગઠબંધનનો એ મુખ્ય પાર્ટ હતો, લીડિંગ પાર્ટ હતો એમ કહેવાય. અને એકસો ને પાંત્રીસ વર્ષ જૂની રાષ્ટ્રીય પાર્ટી હતી, એમાં ઘણા બધા નેતાઓ થઈ ગયા, પચાસ વર્ષ સુધી એમને શાસન કર્યું, સારા કામો કર્યા, બધું ઘણું બધું કર્યું. પણ આજે બે હજાર ચોવીસમાં તમે વાત કરો તો એમની પાસે કોણ નેતા છે? આવો સવાલ હું કોઈને બી પૂછું તો દરેકના મોઢે એક જ નામ આવે છે, ગાંધી પરિવાર. એમની પાસે કપિલ સિબ્બલથી માંડીને ગુલામ નબી આઝાદ જેવા સરસ કાર્યકરો હતા, સરસ નેતાઓ હતા, સચિન પાયલોટ હોય, કમલનાથ હોય, એ બધાને સાઇડલાઇન કરીને ગાંધી પરિવાર જ આખું બધું કરતું હતું. ને પ્રચારમાં તમે વિચારો, આખા દેશમાં બીજા કોઈ નેતાઓ જતા હોય એવું કંઈ દેખાયું નહીં. અને રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા કરી અને ન્યાય યાત્રા કરી, અને એના કારણે લોકોમાં એક પ્રભાવ એવો ઊભો કરવાનો પ્રયત્ન થયો કે India ગઠબંધનનું કોઈ પણ નેતા હોય તો રાહુલ ગાંધી છે. હવે રાહુલ ગાંધી પ્રત્યે જેમ હર્ષવર્ધનજીએ કીધું કે મોદી બ્રાન્ડ અને મોદી ઉપરનો વિશ્વાસ, આવો રાહુલ ગાંધી ઉપર આખા દેશમાં લોકોને કેટલો વિશ્વાસ, આ પ્રશ્ન આવીને ઉભો રહે છે. મારે રાહુલ ગાંધીના માઇનસ પોઈન્ટો ઉપર ચર્ચા નથી કરવી, પણ એમણે એક સરસ વાત કરી કે અમે અમારી જો સત્તા આવશે તો અમે દરેક ગરીબ મહિલાઓને એક લાખ રૂપિયા દર વર્ષે આપીશું. હવે જો તમે દર વર્ષે એક લાખ રૂપિયા આપવાના હો તો એંસી કરોડ કુટુંબોને અત્યારે આપણે ફ્રી અનાજ આપવું પડે છે. હવે એ એંસી કરોડનો આંકડો પકડી રાખો તો કમસે કમ ચાલીસ પચાસ કરોડ તો ગરીબ મહિલાઓ થાય. તમે એટલાને દર વર્ષે એક લાખ રૂપિયા આપો તો, મારું ગણિત કાચું છે, ઇકોનોમિસ્ટ નથી, પણ ઘણો મોટો આંકડો થાય. ત્યારે આખા ભારતનું બજેટ એક વર્ષનું પંચોતેર લાખ કરોડ છે. તો તમે એમાંથી આ બધા પૈસા એક લાખ રૂપિયા બધાને આપી દેશો તો તમારી પાસે રહ્યું શું? હજુ તો તમે પેલું પાંચ કિલો અનાજ આપવાને બદલે દસ કિલો આપવાની વાત કરો છો. અને જેટલી બી સરકારી નોકરીઓ છે એ બધી એક સાથે ભરી દેવાની તમે વાત કરો છો. અત્યારે છે એ એટલાને પગાર આપવાની તો મુશ્કેલી છે, પણ તમે આ બધા નવાને ભરતી કરશો તો તમે આપશો ક્યાંથી, પૈસા લાવશો ક્યાંથી? અને બીજી એક વાત બહુ સરસ એમણે કરી, જેને મોદીજીએ બહુ જરા જુદા વ્યંગ ટોનમાં વાત કરી કે જે અમીરો છે એમની પચીસ પચાસ ટકા મિલકત આપણે ગરીબોમાં વહેંચી દઈશું. હવે આ આ આ કઈ જાતનો સમાજવાદ, સામ્યવાદ, આને શું કહેવાય મને કોઈ શબ્દ જડતો નથી. પણ આવું કેવી રીતે થઈ શકે? લોકશાહી દેશમાં કોઈને પણ ફ્રી એન્ટરપ્રાઇઝ હોય, જ્યાં કોઈને પણ કમાવાનો હક છે ને પોતાની સંપત્તિ એ પોતાની જ કહેવાય, એની પર તમે ટેક્સ નાખો એ જુદી વાત છે, અને એ પ્રમાણેના ટેક્સ તો લોકો ભરે જ છે. ત્યારે તમે પચાસ ટકા સંપત્તિ લઈ લો, ત્યારે મોદી સાહેબને કહેવું પડ્યું કે ભાઈ તમારી પાસે બે ભેંસ હોય તો એક ભેંસ સરકાર લઈ લેશે. આવું આ કઈ જાતનું તંત્ર છે મને સમજ નથી પડતી. એટલે જે India ગઠબંધનમાં મુખ્ય નેતા એમના, અથવા તો કદાચ અંદરો અંદર એ લોકોએ વહેંચણી કરી હોય કે જો જીતે તો કોણ વડાપ્રધાન થાય અને જો રાહુલ ગાંધી થાય તો આ રીતે આખા બધા ઊંધા ગણિતો ગણવાની વાત હોય તો લોકોને કેટલો વિશ્વાસ બેસે. ભણેલા ગણેલા જે લોકો છે એ તો ઠીક છે, પણ આદિવાસીઓ અથવા તો ગરીબોને પણ આની પર શંકા લાગી કે આ પાંચ કિલો અનાજ આપે છે, હવે આ દસ કિલો અનાજ આપવાની વાત કરી છે તો આપણા દેશનું અનાજનું ઉત્પાદન કેટલું, તમે આ બધા ગરીબોમાં વહેંચી દેશો તો બાકીનાને ભાગ્યે તો ખાવાનું જ નહીં રહે. ત્યારે આવી પાયા વગરની વાતો કરનારું ગઠબંધન કેવી રીતે આગળ આવી શકે? અને એટલે જ આજે એક્ઝિટ પોલના આંકડા એકસો ચાલીસની આજુબાજુ બતાડે છે. એનું કારણ જ આ છે કે લોકો આખી એ વાતને સમજી ના શકે. બીજા જે સમાજવાદી પાર્ટી અથવા તો બીજી બધી આરજેડી પાર્ટી વગેરે વગેરે જે વાતો કરતા હતા એની ઉપર તો કદાચ વિશ્વાસ નહોતા મૂકતા, પણ રાહુલજી તો મુખ્ય નેતા હતા, એમનો મુખ્ય ચહેરો હતો. મોદીની સામે ચહેરો જો કોઈ જોવાનો હતો એકલો રાહુલનો હતો, તો એના મોઢેથી આવી વાત સાંભળવા મળતી હોય તો લોકોને વિશ્વાસ ના બેસે. અને એટલા માટે એકસો ચાલીસમાં એમને સીમિત કરી રાખ્યા અને એમની સરકાર બનવાની કોઈ શક્યતા દેખાતી નથી. પણ તમે જેમ કહો છો એમ કંઈ સરપ્રાઈઝ થાય, એક્ઝિટ પોલના આંકડાઓમાં કદાચ ફેરફાર થાય તો એકસો ચાલીસને વધીને બસો બોતેર સુધી પહોંચે એવી તો કોઈ શક્યતા દેખાતી નથી.
એટલે એ જ વાત કે જ્યારે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવશે ત્યારે ઘણા બધા વાયદાઓ તો કરવામાં આવે છે, એટલે ઘણા બધા વાયદાઓ એવા હોય છે કે માત્ર જનતાનો વિશ્વાસ જીતવા માટે કે માત્ર સત્તા ઉપર આવવા માટે જ હોય છે. જે અત્યારે બે આપણે ખાસ યોજનાઓની વાત કરી જે India ગઠબંધને આપી છે, ચોક્કસથી એના પર શંકા ઘણા બધા લોકોને થઈ છે. અહીંયા પણ આપણે ચર્ચા એના મુદ્દે કરી છે, ત્યારે જનતા કેટલો વિશ્વાસ કરે છે આ તમામ વાયદા પર તે પણ ચોક્કસ જોવું રહેશે. અંતમાં બંને પાસેથી આપણે વાત કરીએ, પ્રેડિક્શન્સ કરી લઈએ, કયા આપને લાગી રહ્યું છે ઇન્ડી ગઠબંધન, એનડીએ કે અને પ્રાદેશિક જે સાઉથમાં ખાસ કરીને વાત કરીએ તો કોણ કોના પર ભારે પડશે? સૌથી પહેલાં યોગેશભાઈ, આપની દ્રષ્ટિએ આપનો આંકડો કયો હશે? જે પ્રકારે એક્ઝિટ પોલ છે તે સાચા પડશે, એમાં ઓછા થશે, વધુ થશે, કઈ રીતના આપ ત્રણેય જે પ્રકારે બંને ઇન્ડી ગઠબંધન અને એનડીએ બંનેને જોઈ રહ્યા છો કે પછી અન્ય સાઉથમાં?
ઇન્ડી ગઠબંધનની જેટલી બી બેઠકો આવે એમાં કદાચ પેલા અન્ય આપણે જે ગણીએ છીએ એમાંથી થોડાકને ખરીદી લે અથવા તો એમને એમને પોતામાં ભેળવી દે તો પણ magic figure two seventy two સુધી એ લોકો પહોંચી શકે એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. બીજી બાજુ તમે જુઓ તો આપણા માન્ય વડાપ્રધાન અત્યારે કન્યાકુમારીમાં બેસા બેસીને એમને ધ્યાન ધર્યું અને તરત આવીને અત્યારે દિલ્હીમાં પાછા પોતાની બેઠક શરૂ કરી દીધીને હવે આવતા સો દિવસમાં આપણે શું કરવું છે એનું પ્લાનિંગ શરૂ કરી દીધું. આ જાતનો એક્ટિવ માણસ આપણા નેતા તરીકે કામ કરતો હોય ત્યારે ભારતના નાગરિકોને એની પર વિશ્વાસ બેસે. અત્યારે રાહુલ ગાંધી શું કરે છે શું નહીં એવો કોઈ પ્રશ્ન નથી. અને મારું તો અત્યારે પ્રિડિક્શન એવું છે કે તમે બે ત્રણ દિવસમાં એવું સાંભળશો કે રાહુલ ગાંધી અત્યારે વિદેશ યાત્રાએ ગયા. આ આ ભલે વોટ્સએપ યુનિવર્સિટીની પ્રોડક્ટ હોય. પણ આ આ આ તમે બે નેતામાં ફેર જુઓ કે મોદી ધ્યાનમાંથી આવીને સીધા સો દિવસના માટેનો પ્લાનિંગ કરવા બેસે છે. હજુ તો પ્રધાનમંડળમાં કોણ આવશે કોણ નહીં ખબર નથી, પણ આ પ્લાનિંગ કરતો હોય એવો માણસ જેને આટલી બધી દીર્ઘ દ્રષ્ટિ હોય તો એની પર વિશ્વાસ મૂકે કે રાહુલ ગાંધી પર, એ મોટું સપનું.
પ્રેડિક્ટ કરી રહ્યા છો એનડીએનો આંકડો, એનડીએનો આંકડો,
એનડીએ નો આંકડો કદાચ એકસો ચાલીસ ખોટો પડે તો એકસો સાહીઠ સુધી વધારે વધારે આવે, એકસો સાહીઠ થી વધે એવી મને કોઈ શક્યતા દેખાતી.
ભાજપ અને ભાજપ અને એનડીએ.
આઈ એમ સોરી, ભાજપનો ત્રણસો ને સિત્તેર થી ત્રણસો એસી ની વચ્ચે તો ચોક્કસ આવશે.
જી હર્ષવર્ધન જી, આપકા પ્રેડિક્શન ક્યાં કહેતા હૈ?
देखिए, मेरा मानना है कि दो सौ बयासी दो हज़ार चौदह में जीते, उसके बाद तीन सौ तीन जीते और ये तीन सौ तीस का तीन सौ तीन का आंकड़ा भी इस बार बढ़ेगा शिवम भाई। मुझे लगता है कि दस बीस सीटें बीजेपी ऊपर ही लेके जाएगी, सवा तीन सौ, तीन सौ तीस तक, और एनडीए साढ़े तीन सौ तक मैक्सिमम जा सकता है। बहुत हो गया तो तीन सौ साठ तक जा सकता है, लेकिन इसकी उम्मीद कमी है। कुल मिला के साढ़े तीन सौ के बीच में मतलब एनडीए को मैं देख रहा हूं। और बीजेपी की जो पिछले बार की सीटें हैं तीन सौ तीन, वो भी जो है इस बार बढ़ेगी, बीस पच्चीस सीटें वो ज्यादा ही लाएगी। और उत्तर भारत में जहां जहां exit poll में उसको नुकसान बताया जा रहा है, जैसे हरियाणा में तीन चार सीटें आपकी कम हो रही है, राजस्थान में तीन चार सीटें, इसकी भरपाई जो है दक्षिण भारत के राज्य कर सकते हैं, जिसमें बंगाल और उड़ीसा में तो बीजेपी बहुत अच्छा करेगी, इसमें कोई संदेह अब इसको देखते हुए तो नहीं लग रहा है, लेकिन चार तारीख का हमें इंतजार करना पड़ेगा।
કે જોવાનું છે કે જે આંકડા આવ્યા છે ને અહીંયા આપણે પ્રેડિક્ટ કર્યું છે તેવા આંકડા આવે છે કે કેમ, અને સાથે જ એનડીએ આ સિવાય જે ઇન્ડી ગઠબંધન કેવા પ્રકારનું પરફોર્મન્સ આપે છે, વાયદાઓ કોના સાચા પડે છે તે ચાર તારીખે આપણે જોવાનું છે. અત્યારે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા હર્ષવર્ધન પાંડે અને સાથે યોગેશભાઈ ચુડગર, બંનેનો આભાર અમારી સાથે જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.